રાજ્યભરમાં સરકારશ્રી દ્વારા બાળકોના પૂર્વ શિક્ષણ પર ભાર મૂકવામાં આવી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખી આંગણવાડીમાં પાપા પગલી પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે. પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડીના 3થી 6 વર્ષના બાળકોના સર્વાંગી વિકાસનું સતત અવલોકન કરવામાં આવે છે. તેમજ 4થી 5 વર્ષના બાળકોની બાલવાટિકા પ્રવેશ માટેની સજ્જતા કેળવવામાં આવે છે. પાટણ જિલ્લામાં પણ આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ પર ભાર મૂકવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આંગણવાડીની લોકપ્રિયતા વધારવા વાલીની ભાગીદારી અને જનસામુદાયિક કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. જિલ્લાની આંગણવાડીમાં પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત વાલી અને બાળક માટે વિશેષ રીતે ભૂલકા મેળા તેમજ બાલ દિવસનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત વાલી અને જનસમુદાયની જાગૃતિ અને ભાગીદારી માટે 3 મહિને ત્રીજા મંગળવારે ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યો છે. તેમજ આંગણવાડીમાં બાલ દિવસ અને અન્નપ્રાશન દર મહિનાના ત્રીજા મંગળવારે મંગળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમ દ્વારા સરકારશ્રીની વિવિધ યોજનાઓને જનસમુદાય સુધી પહોંચાડવામાં આવી રહી છે. આંગણવાડીના બાળકો ભૂલકા મેળા તેમજ બાલ દિવસના કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. તેમજ તેઓના વાલીઓ પણ આંગણવાડીની આ પ્રકારની પ્રવૃત્તિઓને બિરદાવી રહ્યા છે.
બાળકને અહીંયા આવ્યા પછી એના અંદર નવી નવી પ્રવૃત્તિઓ કરવાની કાર્યશીલતા બહુ વધી ગઈ છે અને એને તો અહીંયા આંગણવાડીમાં આવવા માટે આમ રાહ જોતો હોય છે કે હું ક્યારે આંગણવાડીમાં જાઉં, મમ્મી મને તૈયાર કરી દે, મારે આંગણવાડીમાં જવું છે. અને અહીંયા એને માટીકામ, રંગકામ, દર મંગળવારે એને રંગકામ કરાવવામાં આવે છે. કોઈના બર્થડે હોય એ સેલિબ્રેટ કરવામાં આવે છે અને મારા બાળકને અહીંયા બહુ ગમે છે અને એને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે, બપોરનું ભોજન પણ આપવામાં આવે છે અને એને અહીંયા આવવામાં બહુ મજા આવે છે બસ. અને અહીંયાના બધા પણ કાર્યકર્તાઓ બહુ સરસ છે, તેથી અમને આનંદની લાગણી અનુભવાય.
મારું બાળક ભણે છે આંગણવાડીની અંદર અને કુંભાર આંગણવાડી છે, એની અંદર 17 થીમ્સની બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને સારામાં સારું શિક્ષણ મળતું હોય તો આંગણવાડીનું છે. આવતા વર્ષેથી મારી એક બીજી નાની બાળકી બી છે, એનું બી એડમિશન આંગણવાડીમાં હું કરવા માગું છું. અને સારામાં સારું આંગણવાડીનું શિક્ષણ જે છે, જેમ કે છે આજુબાજુ પડોશીની વ્યવહાર, બોલવાની સ્ટાઇલ, શીખવાડવાનું બહુ સરસ રીતે શીખવાડવામાં આવે છે. અને સારામાં સારું શિક્ષણ કહેવાતું હોય તો સરકારી માધ્યમનું કહેવાય તો આંગણવાડી બેસ્ટમાં બેસ્ટ છે.